ઘર માટેના નવા અને એકદમ ઉપયોગી આઈડિયા આજે હું તમારી સાથે શેર કરીશ, જે એકદમ ઇઝી છે, પણ તમારું બહુ બધા ખર્ચા પણ બચાવશે અને કામ પણ બચાવશે. તો ચાલો ચાલુ કરીએ. આ રીતની ક્યારેક ક્યારેક એક્સપાયરી બોટલ હોય છે મેડિસિનની, જે આપણે દવાની બોટલ હોય છે, તે આવા કોઈ બ્રાઉન કલરમાં કે આવા ગ્રીન કલરમાં આવતી હોય છે. તો કશું જ કરવાનું નથી, એ બોટલને તમારે બિલકુલ ફેંકવાની નથી. જે સ્ટીકર થોડું બહુ કાઢી અને પછી તમારે આ રીતે વ્હાઇટ કલર કરી દેવાનો છે. જો તમારે વ્હાઇટ કલર ના કરવો હોય તો પણ તમે સીધી કોઈ પણ ડિઝાઇન અહીંયા ડ્રો કરી શકો છો. પછી અહીંયા મેં કોઈ પણ તમારી પાસે જે પણ કલર હોય એ કલર લઈ અને આ રીતે ઇયરબડ લઈ અને પછી આવી રીતના ફ્લાવર ડોટ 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 કરી અને ફ્લાવર બનાવી લેવાના છે. એકદમ ઇઝી આઈડિયા હું બને ત્યાં સુધી તમારી સાથે શેર કરું છું, જે તમારા ઘર માટે એકદમ ઉપયોગી સાબિત થાય. તો આ રીતે મેં કંઈક કરી લીધું છે અને પછી મિડલમાં આપણે રેડ કલર કરી દઈશું. આ મારી ચોઈસ પ્રમાણેના કલર છે, તમારે જેવા કરવા હોય એવા કરી શકો છો. પછી આવું નાનો ફ્લાવરનું બ્રાન્ચ એક લઈ અને આ રીતે તમારે લગાવી દેવાનું છે. તો મિની એક સરસ મજાનું નાનું એવું શો પીસ બનીને રેડી થઈ જશે, જે તમે તમારા ઘરની શોભાને વધારવા માટે ઉપયોગ કરી શકો છો. અને આ રીતના બે પણ તમે બનાવી શકો છો. આમ પણ આપણે ક્યારેક ક્યારેક બોટલો પડી હોય દવાની, એક્સપાયર થઈ ગઈ હોય, તો તમે આવી રીતે તેનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે કોઈ ચટણી હોય કે જામ હોય, કોઈ સોસ હોય, એમાં આ રીતની ગ્લાસની બોટલ આવતી હોય છે, તેને પણ બિલકુલ ફેંકવાની નથી. પણ પ્રોબ્લેમ શું થાય છે કે એનું સ્ટીકર નીકાળવામાં બહુ માથાકૂટ થાય છે અને બહુ ટાઈમ જાય છે. તો તમારે કોઈ પણ હેર ડ્રાયર લઈ લેવાનું છે, મેક્સિમમ ટેમ્પરેચર ઉપર એને સેટ કરી દેવાનું છે અને આ રીતે સ્ટીકર ઉપર તમારે એને ઘસવાનું છે, જેથી કરીને જે અંદરનો ગ્લુ હશે એ એકદમ પીગળી જશે અને સ્ટીકર છે એ થોડું હળવું પડી જશે. પણ અહીંયા થોડું ગરમ હતું તો મેં થોડું પાણીમાં એને રાખ્યું અને પછી બધી જે સ્ટીકર છે એ નીકાળ્યું હતું. તો પછી એને આપણે સુકાવા દેશું, ત્યાં સુધીમાં આપણે બીજો આઈડિયા એનો જોઈ લઈએ. તો અહીંયા મેં એની જે ઢાંકણ હતું એ લઈ લીધું છે. ઢાંકણમાં પછી આપણે એક મોટું મોતી અને એક નાનું મોતી એવું લગાડી દેશું. હું અહીંયા એક જ બરણીમાં તમને આઈડિયા બનાવીને આપું છું. તમે આવી 5-6 બરણીઓ ભેગી કરો, ભેગી કરી અને બસ આ રીતે તમે આખો સેટ બનાવી શકો છો. આ રીતનો સેટ જે એમેઝોન વગેરેમાં બહુ મોંઘો આવતો હોય છે, જે તમે ખાલી પડેલી ચટણી યા જામની બોટલનો ફરીવાર ઉપયોગ કરી અને બનાવી શકો છો. બસ આપણે કંઈ નથી કરવાનું, કોઈ પણ કલર તમને મનપસંદીદા જે પણ સેટનો કલર તમારે બનાવવો હોય એ કલર કરી દેવાનો છે. સ્પ્રે પેઇન્ટનો યુઝ ના કરવો હોય તો હાથેથી પણ કરી શકો છો. અને તમે મારા જેવા આ રીતના થોડા ઉતાવળિયા હોય તો બસ આ રીતની બરણીને રાહ જોવાતી ના હોય સુકાવાની, તો આ રીતે કોટનનું કપડું લઈ, સ્પૂન લઈ કે વેલણ લઈ અને આ રીતે તમે અંદરનો પાર્ટને છે એને ડ્રાય કરી શકો છો. પછી પંખા નીચે મૂકી દો તો વધારે તરત ડ્રાય થઈ જશે અને પછી તમે અને ત્યાં સુધીમાં આપણો સ્પ્રે પેઇન્ટ પણ સુકાઈ જશે અને આ રીતનું ઢાંકણ બનીને રેડી થઈ જશે. અહીંયા તમે નાના મોટા મોતી કે જે આ ઢાંકણ છે એનાથી નાનું કોઈ વોટર બોટલનું ઢાંકણ લઈ અને પણ ઉપર ડિઝાઇન ક્રિએટ કરી શકો છો. પછી જે પણ વસ્તુ તમારે દાળ, કોઈ પણ ગ્રોસરી ભરવી હોય એ ભરી શકો છો અને તમારો એક સરસ મજાનું એક ગ્લાસનું જાર રેડી થઈ જશે. આવા 5-6 બનાવીને રાખો. મેં ઓલરેડી બનાવેલા છે, જે તમારી સાથે લગભગ આ ચેનલમાં મેં શેર નથી કર્યા, તો હું તમને બતાવી દઉં કે આ રીતે મેં મોતી લગાવેલા હતા અને આ રીતે બધા ઢાંકણ અલગ અલગ હતા, પણ આપણે એક કલર કરી નાખીએ તો આખો સેટ આવી રીતે તૈયાર થઈ જાય. તો I hope કે તમને આ આઈડિયા પણ ગમ્યો હશે. જો તમને મારી ચેનલના આઈડિયાઝ ગમતા હોય અને તમને ઘર માટે ઉપયોગી સાબિત થતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના જે કિચન ટોવેલ હોય કે કોઈ ટિશ્યુ હોય કે પછી કંઈ પણ ના હોય, આ રીતનું ન્યૂઝપેપર લઈ લેવાનું છે અને પછી તમારે આને એક વડું કે બે વડું તમારે જેવું રાખવું એવું રાખવાનું છે. અને પછી તમારે આને આ રીતે કંઈક મિડલમાંથી ફોલ્ડ કરી, એકવાર ફોલ્ડ કરી અને પાછું તમારે મિડલમાંથી ફોલ્ડ કરી આ રીતે કરી લેવાનું છે. પછી તમારે કોઈ બોલપેનથી ગોળાકાર આ રીતે શેપ આપી દેવાનું છે અને શેપ આપ્યા પછી એ પ્રમાણે કટ કરી લેવાનું છે. તો કંઈક આ પ્રકારનો ભાગ બનીને રેડી થઈ જશે. જો તમારે એકદમ સર્કલ બનાવવું હોય તો પણ તમે સર્કલ બનાવી શકો છો. પછી આ રીતે જે મસાલિયું હોય છે એમાં જે પણ મસાલા આપણે લેતા હોય એ નીચે પડી જતા હોય છે, વારંવાર એને આપણે સાફ કરવા પડે છે. તો આ સરસ મજાનો એક હેક છે જે તમે અજમાવી શકો છો. તમારે મસાલિયું વારંવાર સાફ કરવાની જરૂર નહીં પડે. આ રીતે સર્કલ એમાં એડ કરી દો અને બધી તમારી જે ડબ્બીઓ છે એ અંદર નાખી દો. તો તમારે કંઈ પણ ઢોળાશે તો બસ આ કાગળ જ તમારે ફેંકવાનો રહેશે, કાં જે મસાલો કાગળમાં ચોઈટો હશે એ જ તમારે ફેંકવાનો રહેશે. બાકી મસાલિયું તમારું એવું ને એવું જ રહેશે, સરસ ક્લીન. અને હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ તો આ રીતના કોઈ પણ કપડાં તમારી પાસે જે સ્કોચ બ્રાઇટના જાડા કપડાં આવે એ કે પછી કોટનના હોય કે આવા રીતના કોઈ પણ ફાઈબર મટીરિયલના હોય તો તેમાં તમે આ ઉપયોગ કરી શકો છો. આ કપડું લઈ લેવાનું છે, તેને થોડું આપણે ભીનું કરી લેશું અને ભીનું કર્યા પછી સરસ મજાનો એક હેક હું તમારી સાથે શેર કરીશ. પછી તમારે કંઈક આવી રીતની ચમચી લઈ લેવાની છે અને ચમચી લઈ અને તમારે જે ભીનું કપડું હતું એમાં આ રીતે તમારે એને પૂરાને કવર કરી દેવા, આખી ચમચી કવર કરી દેવાની છે. આ રીતે કંઈક વિડીયોમાં દેખાય એ રીતે. પછી વધારાનો ભાગ હોય એને આ રીતે ફોલ્ડ કરી દેવાનો છે. અને જ્યારે પણ આપણા ઘરમાં એવી નાની નાની જગ્યાઓ હોય છે, જેવી કે તમે જોઈ શકો છો આ સ્લાઇડિંગ ડોર છે, તો નીચે સ્લાઇડિંગ જ્યાંથી થાય છે આ ડોર ત્યાં નીચે તમે જોઈ શકો છો. અને આમાંય અમે અહીંયા દુબઈમાં બહુ બધી સેન્ડસ્ટોર્મ ને ધૂળ ઉડતી હોય છે, તો આવી જો મેં રણની જે ધૂળ છે એવી હોય જ છે, તમારે 2-3 દિવસ સાફ કરવું જ પડે. તો એના માટે કંઈક બીજા આપણે ઓર્ગેનાઇઝર કે ટૂલ્સ લેવાની જરૂર નથી. આ બસ દેશી જુગાડથી તમે આ રીતે કંઈ પણ વસ્તુ ક્લીન કરી શકો છો. આ રીતે સ્લાઇડિંગ ડોર હોય કે ઘરમાં નાની નાની સ્પેસ એવી હોય જ્યાં આપણે હાથ આપણો પહોંચી ન શકતો હોય, હાથ પહોંચી શકે તો આપણને હાથમાં વાગી જાય એ રીતનું પણ હોય છે. તો તમે આ રીતે જે સોફા હોય, સોફાની જે કડો હોય છે, મિડલમાં જે ક્રીઝ પડેલી, એમાં પણ આ આઈડિયા અપનાવી શકો છો. ચમચી એટલા માટે કે આમાં સ્લાઇડિંગ ડોરમાં જે સાઈડમાં ધૂળ વગેરે ચોટી હોય ને, તો પણ એ ચમચીથી છે ને આમાં આપણે ત્રાસમાં થોડી ફેરવીએ ને તો એ બધું નીકળી જાય. તો એટલા માટે આપણે ચમચી અને વારંવાર અલગ અલગ જે પાર્ટ બગડી ગયો હોય એને મૂકી અને બીજા પાર્ટનો ઉપયોગ કરવાનો છે. અને તમે જોઈ શકો છો કેટલી ધૂળ અને જે છે એ બધું છે. અને જો આવી રીતે જો સાઈડમાં ધૂળ હોય તો નીકળે નહીં, તો આ સ્પૂનથી તમે એ ધૂળ અને આવા બાવાને કાઢી શકો છો. તો I hope કે આ પણ તમને જે જુગાડ છે એ તમને ગમ્યો હશે. ઘરમાં આવી ઝીણી ઝીણી વસ્તુ બહુ હોય છે જે આપણે એનાથી બહુ પરેશાન થતા હોઈએ છીએ. તેવી જ રીતે આ રીતની કોઈ પણ વર્કવાળી કે સિક્વન્સવાળી કે કોઈ પણ મિરર વર્કવાળા કપડાં આપણા ઘરમાં હોય છે, સાડી હોય, દુપટ્ટા હોય, સૂટ હોય, તો તેને આપણે ડ્રાય ક્લીન કરવા આપી દઈએ, આયનિંગ કરવા આપી દઈએ. ક્યારેક ક્યારેક શું થાય કે આપણે જાતે એના પર આયનિંગ કરી નથી શકતા. આવા કપડું એકદમ ફાઇન હોય છે, તો ક્યારેક ક્યારેક આયનિંગ કરતાં કરતાં જે છે આપણી ઇસ્ત્રી એની ઉપર ચોંટી જાય છે. તો તમારે શું કરવાનું છે, એલ્યુમિનિયમ ફોઇલ લઈ લેવાની છે, આ રીતે કટકામાં એને કટ કરી લેવાની છે, એની ઉપર આપણે ગરમ ઇસ્ત્રી લગાવીશું અને જે કપડામાં તમારી ઇસ્ત્રી ચોંટી જતી હોય ત્યાં તમે આઈડિયા અપનાવી શકો છો. તમે આ રીતે કપડા ઉપર ફોઇલ લગાવીને પણ ઘસી શકો છો અને પરમેનન્ટ તમે આ ફોઇલને ઇઝીલી ઇસ્ત્રી ઉપર આ રીતે ફોલ્ડ કરીને રાખી શકો છો. તો તમારે ખાલી ઇસ્ત્રી જ ફેરવવાની રહેશે. અને તમે જોઈ શકો છો, ક્યારેક ક્યારેક શું થાય કે એટલું કપડું સોફ્ટ હોય તો આપણે એટલું ધ્યાન રાખીએ તો પણ કપડું ચોંટી જતું હોય છે. તો આ આઈડિયા એકદમ સરસ છે, તમે ટ્રાય કરી શકો છો. તમને એકદમ લાઈવ ડેમો હું તમને બતાવું છું, જો કઈ રીતે એકદમ સરસ મજાનું આપણું કપડું આયનિંગ થાય છે. તો આ આઈડિયા તમે ગમે એ વસ્તુમાં અપનાવી શકો. બ્લાઉઝ હોય કે ટી શર્ટમાં પણ જે પ્રિન્ટ હોય ને ઓલી રબરની, એની ઉપર ડાયરેક્ટ ઇસ્ત્રી મૂકીએ ને તો એ પ્રિન્ટ ખરાબ થઈ જતી હોય છે, કાં એ પ્રિન્ટ ઇસ્ત્રી ઉપર ચોંટી જતી હોય છે. તો એમાં તમે આ આઈડિયા અપનાવો તો બહુ કામ આવે છે. બાકી આવા સિલ્ક દુપટ્ટામાં પણ કામ આવે છે. જો આઈડિયા ગમ્યા હોય તો લાઈક જરૂર કરજો.